રાજકોટ શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરના કોઠારી શાસ્ત્રી પૂજ્ય રાધારમણ દાસજી સ્વામીજીએ જામનગરના જામજોધપુર ખાતે કર્યું મતદાન.
લોકશાહીના પર્વે મતદાન કરવું ખૂબ જરૂરી છે, ત્યારે રાજકોટ શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરના કોઠારી શાસ્ત્રી પૂજ્ય રાધારમણ દાસજી સ્વામીએ રાજકોટથી જામજોધપુર આવી તેમના મતદાન મથકે જઈ લોકશાહીના પર્વની ઉજવણી કરી મતદાન કર્યું. તેમની સાથે જામજોધપુર સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય જગત પ્રકાશ દાસજી સ્વામીએ પણ લોકશાહીના પાવન પર્વે મતદાન કર્યું છે. પૂજ્ય રાધારમણ દાસજી સ્વામીએ વ્યવસાયના રાજકોટ શ્રી મદ ભાગવત કથા ચાલતી હોય તેમ છતાં પણ આટલી વ્યસ્તતા વચ્ચે તેઓ જામજોધપુર પહોંચ્યા અને મતદાન મથકે જઈ લોકશાહીના પર્વની ઉજવણી કરી અને પૂજ્ય સ્વામીજીએ મતદાન કર્યું છે. પૂજ્ય સ્વામીજીએ તમામ લોકોને મતદાન કરવા માટેની અપીલ કરી.
જય સ્વામિનારાયણ. ચૂંટણીનું આ મહાપર્વ, જેમાં લોકશાહીને અખંડ રાખવા માટે અને જીવંત રાખવા માટે આપનું મતદાન બહુ જરૂરી છે. સારી લોકશાહી, સારી વ્યવસ્થા આપવા માટે આપનો કિંમતી મત એ બહુ નિર્ણાયક હોય છે. હું પણ રાજકોટ મુકામે શ્રીમદ ભાગવત કથા મારા વક્તા પદે શરૂ હોવા છતાંય જામજોધપુર મુકામે આ કિંમતી ફરજને અદા કરવા માટે વોટ આપી અને આવ્યો છું. આપે જો અત્યાર સુધી હજી વોટ ના આપ્યો હોય તો આળસને ખંખેરીને જવાબદારીપૂર્વક આપ પણ મતદાન મથકે પહોંચી અને આપણો કિંમતી મત એ આપી અને લોકશાહીને જીવંત રાખવામાં મહત્ત્વનું યોગદાન આપશો. અસ્તુ.
દર્શન મકવાણાનો રિપોર્ટ, S9 news, Jamjodhpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.